અલ્યા તાલી માલ થોડો ઘટે એમ લાગે મને તો, પણ કાંકરા મોટા મોટા નહીં આ તો. ઉવે લે માલ હારો આવ્યો પણ હાલના માલ હારો આવ્યો ને પેલા ગામમાં જાય મેં રોડ બનાવ્યો તો માલ ઓછો આવ્યો તો. રેત અલા રેત ઘટે એમ લાગે.
સરપંચ બા, કેમ છો?
ઓહો ટીટા, ક્યાં જો તારા બા હેલો?
માર બા ઈ તો બેઠા છે, બીડી ફોંકતા જ કરે.
હા, એટલે કે ધંધીનો કર, ધંધીનો કર, તારો બાકી તારો ગોઠી તો તારો બાનો નાનો હતો ને ચડ્ડી તારો ગોઠી તો હું સરપંચ બની ગયો, રખડેરો હજી.
રખડવા જો ને હવે.
તું ભણદે ને તું બહાર રખડી છે એમ.
અહીંયા જ જાઉં રહું.
ભણવા જા. આ હું મારા રોડ બનાવવો છે, વસા સરતો ની રોડમાં જ પાછા આ કોરે કોરે હેડ દે.
હારું હારું.
આ ટીટો એના બાજુ પાછું હો. ઓહો, સિમેન્ટ નો સ્ટોક પડ્યો ભયા, સિમેન્ટ ના ઘટ્યો ચી છે અટાટેક અટાટેક લાગે છે. આજુ આ વાપરી ક્યાંથી વાપરી નાખી છે, પણ મને મથે જબર હો ભાઈ. આવો કોન્ટ્રાક્ટર મને મળ્યો, જબર મળ્યો એમ કુવે. અને કોને હે ત્યાંથી લાય સિમેન્ટ ઘટે નહીં બસ. એટલે બગલા જેવું રહેવું પડે સરપંચ તો કપડા બગડશે, જવા દે બારો મને.
અલ્યા હા, કેમ?
એ પેથુરામ, તમે તો પલાળો હરા, એટલે પાણી આજુબાજુ છોટો ને એક ને એક જગ્યાએ છોટો હરો.
એટલે આજુબાજુ તાર સાટું રચે નહીં, વસે ક્યાં સાટું તો?
એટલે હું જો કોરો છે હમણાં, જો એનો ગારા જેવો પડ્યો છે.
ઈ તો કહું હેડી તો સાટતો સાટતો.
એટલે હરખું કામકાજ કરજો.
ઓય
આપણા ઉપર સરપંચે ચેટલો વિશ્વાસ કર્યો.
એ ગેતનજી,
ઓય આર્યન
હો, બસ મજા મજા હો.
કેમ છે? એટલે કામકાજ આમ સારું કરો ને પાછા.
એક નંબર, તમારે ધોવું ના પડે.
એટલે રોડ પર હારો બનાવજો, ગામવાળા કઈ ના જવા પડે મને એમ.
5 વર્ષ તમારે નહીં જોવાનું હોય.
એવું છે? એટલે મેં તો કીધું પસાવર હેડ છે હારો.
એટલે 5 વર્ષની ગેરંટી હોય, 50 વર્ષની ગેરંટી ના હોય રોડાની.
એટલે પણ પસાવર મારું નામ રહી જાય ને, આમ ઉપર લખ દો રાવતાજી સરપંચે બનાવરાયો રોડ.
ઈ તમારે લખાવવું હોય ને તો ઈ ટાઈસ આવે, બોર્ડ મરાવવું પડે ઈ તમારે.
હા, તમને નહીં આવડતો?
ના, ઈ અમે નહીં કરતા.
શું કોન્ટ્રાક્ટર બનેગા રે તું કેતનલાલ? હે,
એટલે કોન્ટ્રાક્ટરના હાથમાં ઈ બધું ના હોય, તમારે લઈને આવવી પડે ટાઈસ.
આ શું નામ આવે ને ભાઈ?
પેઠાદી આમ
પેથારામ.
હા, હાર તર કામ કરું રહો.
પેથારામ સારું કામ કરજો પાછા. હું નકે શું કે પાછા ગામ ના હે ને હમણાં વધે એમ.
ઈ હાસી વાત હો.
શું કે મારા ઘર આવે મને ના પોહાય અને માર બાર ઘટે એમ નહીં.
ઉવે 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 ઉવે.
ના ના, હેડી રહ્યા છે હાલ તો.
માર જોવે ને તું તો મને કહેવાનું, ગાડીએ ગાડીએ ઉતરાવું માર તો હું રેડી.
હારો હારો, અરે વાંધો નહીં તમતાર. હા પેથારામ,
સારું લો,
હો, આ તો જવું દેવો ઈ બાજુ.
હમણાં છોટો આગળ હમણાં. હા એમ
એમ થોડો ઘડી આવતા આ બાવળિયા હારા ભીડાવજો, ગાવડા ના આવે.
ઈ તો તમતાર અહીંયા ના જોવું પડે. આ જુઓ જુઓ, ટોલા આડા ભીડાયા છે.
અહીં તમે મોણા તો મને ખબર કેતનલાલ મોણા હારા એમ. એ હારું લો હાથે હો બધું.
ઈ તમારે ના જોવું. એ હા,
એ હા,
હમણાં છોટા આગળ આગળ આગળ
ઉવે, હમણાં હમણાં આ ઝુ ઝુ નકરા ખાડા જ ખાડા છે અમારે તો.
એટલે તમે ખાડામાં જ રહો, તમારા ખાડામાં રહેવાનું જ કામ છે.
એટલે ચમ આવું ઢોઢું બોલો?
એટલે આપણે તો ખાડામાં રમવા મોટા જ છે. આને
ઈ તો સાચી વાત, રમવા તો મોટા થયા પણ હવે સમય બદલાતો થાય એમ રોડે બની જશે.
એટલે કોણ તારો બા બનાવશે રોડ હોય?
એટલે માર બાપ છે નહીં ને બનાવત પરો.
એટલે સરપંચ છે ને હવે ગદ્દારી કરવા માંડ્યો છે.
કેવું લાવતીયો એ પેલા અમે બી જીકરી હતા એમાં.
હોવે રાવતીયો. એટલે તું જીગરી હતો પણ આટલા દાડા હતો, હવે સરપંચ છો ને એટલે એને પાવર આવી ગયો.
હા હા, એટલે શેનો પાવર?
એટલે માધ્યો એને શું થાય
માધી અને અહીંયા વાહના છે બધા.
વાહના છે ને તે એની ઘર સુધી હેડ રોડ આલી આવ્યો ને તમે આપણે ખાડા કર્યો નેળિયા.
હોવો ઓહો, માધ્યન વાહમાં રોડ થાય છે, લાધ્યન વાહમાં કઈ નહીં.
હા, ખાડા થશે એકલા.
એવું છે એમ?
હું
એવું તો લાધો જેટલી ઘડીકા ગામમાં છે ને એટલી ઘડી ખાવાની છે એમાં.
એટલે હવે આપણે કોઈ આંદોલન બાંદોલન નહીં ઉઠાવવું સરપંચ માટે.
ઉઠાવું છે હેડો તાર
મને તો સરપંચ માટે એવી રીત સડે છે ને કે ભાજી ના હું ભાજી કાળ સડે છે.
કેવી સડા છે આમ કાળ સડા કાળ એવું એમ હેડો તાર દિયામાં આપણે.
હોય એટલે હવે કોઈ આપણે વિચાર નહીં આ રોડ બનાવવા માટેનો.
એટલે શેનો શેન વિચાર હવે તો સરપંચને મૂકી જાવ હોય તો તારે શું કરું હું?
એટલે એકલો નહીં તો હું આવું, મને કોઈ ઘણી ડેરિંગ કરે ને તો ભાગવો છે એને.
હવે તું કર દે યાર ગઠિયા ને બધું ખાઈને પાપડી સાપડી પડ્યો રે.
એટલે લાધા તમે તો કઈ ઘરમાં 24 કલાક પડ્યા રહો તો અમે ખબર રાખા તા, તમને ખબર પડે ને તમને શું તંબુરો ખબર પડે?
હા, ઈ તો જોઈ હવે લાધો રાવતા હારે કરે અને હા રોડ નહીં હાઈવે હેડશે હાઈવે.
એટલે હાઈવે તારા લીધે નહીં અડે તો હું ભેગો મારે અને મારો છે કાં તો ઘણી કરે તો.
એવું છે હેડો ચિયો બોલે છે એના સામે ખબર પડી જાય.
હાલ
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip, and I don't plan to visit. I'm gonna stay.
બરાબર તું. એટલે આ મશીન ચાલુ છે ને કોન્ટ્રાક્ટર ચા જોશે?
કોન્ટ્રાક્ટર જો ખાવા
હા, એટલે ખાવા ક્યાંય કમ તું મિલી જાય છે એટલે એને કે પૈસા આપણે મફત નહીં આલવાના.
ઓય માણા હીરો રેડી નથી.
હવે તું તો ના લાભિયાનો છોકરો નહીં.
તમને છે ખબર
એટલે હું હે ને સરપંચ છું, બધી ખબર પડે.
ઓય હાથી વાત ઓય મજૂરી મજૂરી
મજૂરી આવ્યો એટલે તારો ભાઈ મજૂરી આવે, તું મજૂરી કરે છે.
મારા કાકાનું ઇજ્જત ના કાઢો તમે.
તું સારું મને કોમ કરાય જા.
સારું તો કરો સારું.
મેં તો કોન્ટ્રાક્ટરને હારો ગણ્યો તો નેહારી ગયો. માલ હારો બનાવ્યો હે.
ઓય ઓય ready ready, first number, first number.
હું જોતો હું અંદર જોતો હું અને ફોડામાંથી પેલી પાવડર હારો નહીં હોય તો.
હા જાતા ઓ જાતા
Let's go. Hey. Yeah, this is my
એટલે કેટલી થેલી મંગાવી કોન્ટ્રાક્ટરે?
વી
ઉપર 2 મિનિટ દો તો. હા, ભરાઈ ગયો હોય તો દાવા દો તમ તાર. હા, દાવાની દા દો.
ઓય
હવે બોલ, કેટલી થેલી કંડક્ટરે મંગાવી છે?
એટલે મરસો પર આઈએ.
ઈ તો હેના બંકો છે, મરવા હારું નહીં પેદા થયો, મારવા હારું.
વી મંગાઈ વી.
બે થેલી એટલે ગફડું તો નહીં મારી પા.
ઓ. ના ના, કાંઈ નહીં.
મને લાગે છે એ ગફડા માર્યો છે તારો કોન્ટ્રાક્ટર.
હોય ખરી, નક્કી નહીં આતો.
અને અટાટેક અટાટેક ચી થેલી?
અલ્ટ્રાટેક.
આયા અટાટેક. હારું તો આપણે હેડો લાવવાની હો.
હા.
આમ આવતી ઓરો આવતી. શું તારા બાનો ભાઈ આયા હે?
નોકરી રાખ્યો મને.
એ કેટલો પગાર?
હે, 10,000.
કેટલો પગાર? 10,000 છે?
ઓ.
5,000 હાલજો વાપરો એવું એમ?
ઓવે. હા.
અને થોડો વધારે ઓછું કામ કરી દીધું પાછો આ નહીં હારો રાવતો.
બે દોડી એનું પડાય.
ઓહ, મારા દેવો પાચ્યો અને થોડોક ચોરી કરતો રહે પાછો.
હા. ઓ.
આપણું ખાનદાની છે બધું એવું.
500 બુશ મારે ને કાલે.
ઓ 500 500 કરતો રહે, બીડીયાના લેખક દે મારે હો.
ઓય.
હમણાં એ જ.
હેલા થઈ શું આયા તા ભાઈ?
હા, બસ રખડવા આયા તા ભાઈ.
આ તમારા સુપુત્ર તમે ઘર મજૂરી કરે ભાઈ અમારી.
એ તો કરે જ બિચારા, હવે શું કરવાનું કહો.
તમે તો મજૂરો જ કરવાના હો લાધા.
ઓવે
દાડાનો છે ને 1000 2000 ના બૂસ મારવાની સિમેન્ટની થેલી છે ને પરબારી વેચવાની પરી.
હા. ઓય.
આ સરપંચને નિર્ધન કરવાનો છે.
ઓય.
હા એમ.
હા કરશન, એ મારવા સરપંચ ને ગામનું ભલું નહીં કરવાનું હજી તો હે ને ગામને મારે હે ને સિટી બનાવવાની.
હો હો, ના ના ના, ઓવે કરવાનું છે. તો ગામમાં ગટર નહીં મિલે કે સિટી બનાવવાની.
શું આયા તા ભૈયા?
લાધા જે કેવા આવ્યો ઈ કેવા કે ને ભાઈ તું.
હા, એવું એમ?
હા, મોના ફોટા બીક આવે તું કે ને,
તું કે ઓહો, તું કે કહું પૂરું સરપંચ, આ પાણી કર્યા.
તું કે ને ફોટા કે પર.
લેતો આય, લેતો આય લે.
એ મૂર્ખા, ઈ કેવા હતું હોય?
હા, ના ના, કહું કહું, તું શાંતિ રાખ.
હાલ કે કે
હા સરપંચ, કેટલા ટંકર મંગાયા?
આઓ ટંકર તો હારી ટંકર મંગાયા, ઢાંગું ભરવા જ્યું છે, સમજ્યા?
એવું એમ? હા
એ મૂર્ખા, મોઢે નહીં ફાટી કે તારો?
હા, એ તો હવે કહું, આ તો ટેલર હતો.
હા તો કેને પણ તો
એટલે તું અહીં ટાઈમ પાસ કરવા આવ્યો ભયા?
ના ના સરપંચ, એક તમારી ફરિયાદ આવી છે.
તો બોલ, કામ બોલ ખાલી. મારી ફરિયાદ કે તો પડી ખાલી મોઢે.
ઓય, એટલે આ ચલો વાહ છે, તમને ખબર?
આ માધાલાલ નો
એટલે માથાનામાં વાહ ઓલો રોડ બને હરો, લાતાનામાં કઈ મળતું નથી.
એવું છે એમ ને?
ઓવે ઓવે
એટલે આ ફરિયાદ લઈને આયા તમે એમ ને?
ઓવે, કોઈ ભરાયો નથી.
કોણે ભરાયો તને લાધા?
પેલું કે અમારા વાહમાં ચમ રોડ ના બનાવ્યો હતો?
એટલે મારા સામે કોણ ઉભું રહ્યું તું?
તારા હામે એવું વાલ્યો.
એટલે વાલો રે ને વાલો વોટ કેના જતો તમારા બધે ચેના જતો?
હા, તારા માયા તમે ગયું, તમે તો ભલું કરજો.
એ લાધાઈન કરશન બે તમે હે ને બધા વોટ કેના લેતો આખા મેડલાના વાલાને વોટ.
હા હા હા, એટલે વાલો વાલો હતો એટલે આવ્યો હતો.
તો મને હે ને હવે માધો વાલો છે એટલે માધાને હું આલીશ.
એવું એમ? માથો વાલો છે એમ?
હું તો માધાને દેશ રોડ બનાવી આલીશ.
એમ નહીં, માથો વાલો છે એમ?
ઓએ
પકડ દી લ્યાને.
થાપા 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 શું
એ એટલે તને હજી ખબર છે? પેલા તો આ કેસ સીધો દિલ્હી જાશે બા, ખબર પડી? આ હે ને આ પાર તને ખબર નહીં સરપંચ નો હજી.
દિલ્હી
અરે તો ખરી ખાલી તને હે ને હજી બધી ખબર છે
દિલ્હી
હા, એ ના, હા, તારે નહીં રહેવાનું રેડી આમાં હવે.
કાનૂનની, તને ખબર છે? ખાલી આમ ટચ કરે ને આમ તો સીધો જેલમાં. એ વાત આપણે મારી તું પેલા તો હે ને માધાન વાહમાં હે ને પેલો રોડ બનશે, પછી ગટર બનશે, પછી ને ભેંસ બનશે, પછી હે ને ઘરે ઘરે બાથરૂમ બનશે, પછી હે ને ચકલીઓ આવશે, પછી બીજું તો ઢાબા વાળો ઘર બનાવી દઉં એમ તો.
હા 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 બરે હવે એ બધું કરજો ને
એટલે સરપંચ
હવે
આમાં એ હવે આપણે આપણા વાળી કરવી પડશે.
કરવી પડશે.
તું પકડ, તું પકડ,
થાપા થાપા. હાલ
પપ્પા શું છે?
ભરાય તું સંદેશ. શું મળશે?
પપ્પા, તારા વાહમાં રોડ બનશે, ઉભો બનશે, તારા બાથરૂમ બનશે, તારે ચકલી ઘર આવશે.
બીજું શું મળશે? બીજું શું મળશે? બીજું શું મળશે?
બીજું શું રહી ગયું? કઈ રહી ગયું?
ઢાબા ઢાબા ઢાબા.
ઢાબા વાળો ઘર બનશે.
હા, એવું એમ ને.
હા
અને બીજું એક એક ટ્રેક્ટર લાવી જવા પડશે.
છે ને, છે ને.
હે, ટ્રેક્ટર શેરવા.
50,000 પગાર બનશે મારો.
હા, 50,000 કે 50,000 કે
એ એ એ એ
નોકરી સરકારી લાગવી પડે.
લે બા, તમે મઢોના છો.
આયો ટીટો આયો. તારા બા વેલણ બોલાવતો હશે દાદા મને મારે હેરા સરપંચ.
એટલે તું પાછો ઘર જાતું રે ન કાપા આવડું છે ને મારું બોલ બોલ કરશી બસમાં ઉપડી જા.
હેલા આપણે લખોટી રમવા લ્યા.
એને નથી લઈ જાવ તું રાની ભયા ઉપડી જાય.
નોકરી લગાડવો પડે.
હે હે, આ કે મારા છોકરા નોકરી લગાડો.
હા,
અલા આના છોકરા કઈ ખાધું બે દોણાય નથી.
એ હાચી વાત. મેં મારા છોકરા નોકરી લગાડતો.
તાર છોકરામાં
એટલે લાધા, એટલે તારા છોકરામાં તો વળી શું ઠકાણું?
હા,
તારા છોકરા
એટલે મારા છોકરા તો ખાઈ ગયો રૂપાળો છે
એટલે તારા છોકરા કરતા હારો તારા છોકરા કાળો કોલસો છે.
એ હવે ઘર ભેગા થઈ જાય તો બધું તમને કહી દઈશ.
તો ભલે રહ્યો એમ મત કે એવું એમ પાકું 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 ને આ લાધાને ઓળખે તું?
લો હેડો અહીંથી હવે. હું પાકું પાકું. ના ના, તમે સરપંચને મારો કઈ સારું નથી કર્યું એમ.
હે, એટલે ચમ સરપંચે માર્યો શું હાથ નીકળ્યું રે?
હા, એટલે માથાના વાહમાં રોડ બન્યો એટલે તમારે કઈ ના બનાવવાનું હોય પછી.
હા, એટલે બનાવવાનો હોય.
એટલે તમે વોટ આલે ને,
તમે ચાર ના કોરા છો, ગ્રાઇન્ડ હજી આવી નથી, આવી નથી. આ શું આ એ રીતે આ કે મેલી પડી બધું.
તમે વોટ નતા આલ્યો મને.
એટલે વોટ ના આવ્યો એટલે ગામનાનું નહીં કરવાનું ભલું.
એ લાધા, હાલના હું સરપંચ ઉભો રહું તો વોટ આલશો મને?
હા હા, વોટ આવશે પણ તું હારા હારી કરે તો.
તો તને દેશ તમારા બેનો બીજો કોઈ નહીં.
હા હા હા, ઘર ઉધી રોડ.
તમારે ઘર સુધી રોડ લાવવા માટે મારો તો વિચાર કેવો હતો ખબર હે?
હા હા, બોલ બોલ.
ઘર સુધી રોડ લાવવા હે.
ઘર ઉધી રોડ
પછી રોડ ને કોરે કોરે હે ને ઉડી ટ્યુબલાઇટ હોય ને માથે દંડિયા વાળી 24 કલાક ચાલુ રહી ગઈ.
ટ્યુબલાઇટ હુએ ઓવે ઓલી 6 લાઈન માં
બાથરૂમ બનાવી દો, નાવાનું બાથરૂમ, સંડાસ બંડાસ બધું, અને ઢાબા વાળું ઘર, ઘરે ઘરે એક બાઈક,
બાથરૂમ બાથરૂમ બીજું. ઓ ઓ હા, ઢાબા વાળું ઘર ત્રણ વાળો, ત્રણ ત્રણ ત્રણ.
અને એક ફોર્ચ્યુનર ગાડી.
હા, એ તો મૂકું સારી. અને એક ફોર વ્હીલ
ફોર વ્હીલ.
અને જોઈ અને ફોર વ્હીલ મારે
મારે ફોર્ચ્યુનર, ફોર વ્હીલ ફોર્ચ્યુનર,
એટલે સરપંચ તો હજી સાયકલ લઈને ફરે, એને ફોર વ્હીલ લાંબી છે. હા, ફોર વ્હીલ ફોર વ્હીલ લાવવાની
ઓવે ઓવે મારે થાર, મારે થાર થોડી થોડી.
ફોર વ્હીલ નહીં ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર.
એ ફોર્ચ્યુનર નો ભાવ આપ્યો છે.
એટલે ગમે તે તમારે લઈ આવવી પડશે. તમે
હા
એ તો બધું બધું કરી લેવાનું.
ગામના સરપંચ છો.
હાલ વોટ આવશે ને મને એટલે.
હા, હાલ નહીં.
હા
આ તમે આ ઉભા છો ને તો અહીં હવે મિલી ગયું કામ અને અમારી રોડ ચાલુ કરો હતો.
હા હા, એ કંડક્ટર બધું બંધ કરતા ના જ તો લાદરવામાં લાદરવામાં બધો લઈ દો હેડો.
ઓહો, હા
તમે ટેન્શન ના લેતા. તમને આ બંકો બેઠો ને તો સુધી તમારે કઈ તકલીફ નહીં આવે.
હા, ઓ એ બરોબર હસું કરાવો.
હા હા, તો થોડીક ઇજ્જત કરો સરપંચની.
ઓવે, ઉભા ઉભા
બરોબર એમ
સરપંચનું સ્વાગત કરો. એ એ એ સાદર
બધું કઈ નાખો, ઉભા. હા
હારો.
સાદર ઉઠાડો સાદર.
હા,
આયરો ના ધાયરો.
ઓહો.
ટેન્શન નહીં લેવાનું હો.
ટેન્શન નહીં લે, ટેન્શન નહીં લે.
તમારો સરપંચ બેઠો નહીં.
અરે અરે અરે.
એ પગલા સરપંચ.
એટલે ઈ કઈ પગી લાગી તારા?
ઓવે આ ટીચો આયો મેને.
પેડા પેડા. હા.
એટલે વેલાને તો મેં જબર થોતો હે, તું ઘણું બોલતું નહીં, કોઈને ફરીશ પર.
એટલે ટીટો બીજા વાહનો છે, આપણા વાહનો નથી.
ભાઈ, પેડા તો ખવડાવો.
હા, કરતા કરતા.
કરતા જ ઉપડે ઉપર.
હા, આવતો લા ધાવા બીજું રેડી.
હા, રોડો સા પાણી કરાવો ઘરે.
ઓય હાલ હું કરાવ.
સરપંચ કોઈ કરે કે ના કરે,
હેડો, મને તાર ના લાગે.
હા,
તારે છે ને આપડે તારા બાપને ને મને કરોડપતિ બનાવવાના છે.
નક્કી નક્કી તો ફાઇનલ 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 ફાઇનલ.
સરપંચ નું બધે બધું બુશ મારવાનું છે.
તો જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.